નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર કનુભાઈ ગોહિલ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને જંગી બહુમતીથી જીતાડવા માટે રાષ્ટ્રીય નેતા શક્તિસિંહ ગોહિલે જાહેર સભા યોજી. વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર કનુભાઈ ગોહિલ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારના જંગી બહુમતીથી જીતાડવા રાષ્ટ્રીય નેતા શક્તિસિંહ ગોહિલે જાહેર સભા યોજી. હાલ જે રીતે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને મતદાનને હવે જ્યારે થોડા દિવસ બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને એડી ચોટીનું જોર લગાવીને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે અનગઢના લોકપ્રિય નેતા કનુભાઈ ગોહિલને તેમજ સરળ સ્વભાવના નેતા યશપાલસિંહ પઢિયારને બહુમતીથી વિજય મેળવે તે અંતર્ગત અનગઢ ગામ ખાતે રાષ્ટ્રીય નેતા અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ ઉપસ્થિતિમાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ, પ્રમુખ ઋત્વિજ જોશી, પૂર્વ ધારાસભ્ય મંગલસિંહ ગોહિલ, વડોદરા લોકસભા પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અનગઢ ગામના તેમજ અન્ય ગામોના નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોએ શક્તિસિંહ ગોહિલને વચન આપ્યું હતું કે આ વર્ષે તો માત્ર ને માત્ર મત કોંગ્રેસને જ આપી વિજયી બનાવીશું.
જે બાબુ જાહેર સભા થઈ, લોકો સમર્થનમાં મોટી સંખ્યામાં જોડાયા. ક્ષત્રિયો સિવાય બી ઘણા લોકો બધા ઉમેદવાર હતા. શું પરિવર્તન લોકો ઈચ્છે છે?
આજે ખૂબ મોટી સંખ્યામાં વિશાળ જનમેદનીમાં લોકો અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલની હાજરી હતી અને ખૂબ વિશાળ સંખ્યામાં લોકો અહીંયા જન આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. એટલે ખાસ કરીને જોવા જઈએ કે જે રીતે લોકોની વાત છે ને પ્રચાર પ્રસારમાં પણ અમે જઈએ છીએ, જે એમની વ્યથા રજૂ કરી રહ્યા છે, એટલે ચોક્કસપણે વાઘોડિયા વિધાનસભા હોય કે વડોદરા લોકસભાની બેઠક હોય, આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી આ બંને બેઠકો જીતવા જઈ રહી છે અને લોકો જે રીતે વિશ્વાસ અપાવી રહ્યા છે અને એમની વાત કરી રહ્યા છે અને જે મુશ્કેલીઓ લોકોને પડી છે એ તમામ વાતને લઈને લોકો સમર્થન આપી રહ્યા છે અને આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી જીતવાની છે.
ચોક્કસ, પરંતુ જે પરિસ્થિતિ પેદા થઈ છે એમાં તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના ભાઈઓએ જેમ કૌરવો પાસે વિષ્ટિકારોએ પાંચ ગામ માંગ્યા હતા, એમ બધાની માંગણી હતી કે આ એક ઉમેદવારને ખાલી હટાવો, એની પત્નીને આપી દો, રૂપાલાની પત્ની કે દીકરીને આપો, વાત ખતમ. પણ ભારતીય જનતા પાર્ટીએ અહંકારથી આ નથી કર્યું. ત્યારે તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના રાજા મહારાજાઓ હતા, એમણે નિર્ધાર કર્યો છે હવે કે ગુજરાતમાં ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ. આ આક્રોશ છે. ત્યારે બંને ઉમેદવારો છે એની બાબતમાં ચોક્કસપણે મતો માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને મળશે. Thank you.
કનુભાઈ, આજે જાહેર સભા થઈ, શક્તિસિંહ ગોહિલે તમામ ક્ષત્રિયોની સાથે તમામ લોકોને મતદાન કરવા અપીલ કરી છે, શું કહેશો?
વાઘોડિયા વિધાનસભામાં જે દિવસથી ફોર્મ ભર્યું અને લોકસંપર્ક ચાલુ કર્યો અમે, તે દિવસથી વડોદરા તાલુકાના તમામ ગામોમાં અમને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે અને કોઠા વિસ્તારમાંથી અમને જબરજસ્ત ઉત્સાહથી જે પ્રતિસાદ મળ્યો છે એ, અને વાઘોડિયા તાલુકામાં પણ પૂરેપૂરા ગામોમાંથી અમને લોકજુવાળ જે ઉભર્યો છે, લોકોના જે અમને આશીર્વાદ મળ્યા છે. આજે તમે જુઓ કે એક જંગી જાહેર સભા, જંગી મેદની અમને આશીર્વાદ આપવા જે ઉમટી છે અને આવ્યા છે. એમ મારા મારા સર્વે ભાઈઓનો હું ખૂબ હું આભાર માનું છું અને સર્વે ભાઈઓને મને જે આશીર્વાદ આપ્યા છે, કોંગ્રેસનો નક્કી નક્કી અમારો વિજય થશે સો ટકા.
હલો, આથી દરેક કોંગ્રેસ કાર્યકર્તા મિત્રોને, આગેવાનોને વિનંતી, જસપાલસિંહ સાહેબ જોડે અથવા તો કનુકાકા જોડે કોઈને ફોટા પડાવવા હોય તો સ્ટેજ પર વારાફરતી આવજો. બંને જણ એક કલાક સુધી રોકાવાના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.